તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો દીકરી તમે જોઈ લો સાહેબ, દીકરી દ્વારકાની અંદર પણ પહોંચી ગઈ. અને સાહેબ એટલું નહીં, દ્વારકાની અંદર પહોંચીને દીકરીએ કર્યા વીઆઈપી દર્શન. જી બિલકુલ દર્શક મિત્રો, વીઆઈપી દર્શન. અને આ વીઆઈપી દર્શન કદાચ તમે પણ આજ સુધી નહીં કર્યા હોય, કેમ કે આ દીકરીને સાહેબ ભગવાન જોડે લઈ ગયા, દ્વારકાધીશ જોડે લઈ ગયા અને દ્વારકાધીશ જોડે લઈ જઈ અને સાહેબ એને દર્શન કરાવ્યા. અને કહેવાય વીઆઈપી દર્શન. કેમ કે બધા લોકોની બહુ એટલે બહુ રિક્વેસ્ટ આવતી હતી ભાઈ કે તમે પણ કહેજો કે જેથી કરીને દીકરીને વીઆઈપી દર્શન કરાવે, કેમ કે દીકરી અમદાવાદથી હાલી અને દ્વારકા સુધી જઈ રહી હતી, તો એને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કે વીઆઈપી દર્શન કરાવવા પડે. અને એવી જ રીતે જે લોકોની જે શક્તિ કહેવાય અને એની સાથે સાથે જે લોકોની ઈચ્છા હતી કે દીકરી વીઆઈપી દર્શન કરે, તો ફાઇનલી દર્શક મિત્રો દીકરીએ વીઆઈપી દર્શન કરી લીધા. તમે જુઓ લાઈવ સાહેબ તમારી આંખોની સામે કે દીકરીને દ્વારકાધીશના મંદિરે લઈ ગયા અને ત્યાં એક ફોટો પણ પાડ્યો સાહેબ. બાકી તમને ખબર છે કે દ્વારકાધીશના મંદિરમાં ફોટો એલાઉડ જ નથી ભાઈ, ત્યાં કોઈ પણ લોકો ફોન લઈને જતા જ નથી, કેમ કે ત્યાં પરવાનગી છે જ નહીં. અને દીકરીનો ફોટો પણ સાહેબ સોશિયલ મીડિયાની અંદર આવી ગયો. તમે જોઈ લો કે દ્વારકાધીશના મંદિર આગળ જ દ્વારકાધીશ જોડે જ આ દીકરીએ ફોટો પડાવે, કેમ કે સાહેબ હાલીને દ્વારકા સુધી જઈ રહી હતી અને એ દ્વારકાધીશ જોડે ગઈ. અને ત્યારબાદ તમે સાહેબ અત્યારે જુઓ કે દીકરીના જોડે એમના પપ્પા, એમના મમ્મી અને એની સાથે સાથે દ્વારકાધીશનો હાથ એમની ઉપર સદાય માટે રહેશે સાહેબ. કેમ કે આપણે જ્યાં લગીન જોઈએ ત્યાં લગીન સાહેબ સોશિયલ મીડિયાની અંદર દીકરીના નામે હજારો વીડિયો તમે જોયા હશે, હજારો વીડિયો વાયરલ પણ થયા હતા. પણ સાહેબ આજે એ સમય કે જ્યારે દીકરીએ વીઆઈપી દર્શન કરી લીધા. જી બિલકુલ, દીકરીએ વીઆઈપી દર્શન કરી લીધા અને આ વીઆઈપી દર્શનથી દીકરી પણ સાહેબ ધન્યવાન થઈ ગઈ. કેમ કે તમને ખબર છે કે જે આપણે પાદરા દર્શન કરીએ ભાઈ, એ દર્શન અને વીઆઈપી દર્શનમાં સાહેબ રાત અને દિવસનો ફરક હોય છે ભાઈ. અને આ રાત અને દિવસનો ફરક આપણને જોવા મળી ગયો આ દીકરીની અંદર. કેમ કે સાહેબ વીઆઈપી દર્શન કર્યા અને વીઆઈપી દર્શન કર્યા એટલે દીકરી ધન્ય થઈ ગઈ ભાઈ. તમે શું કહેશો આ દીકરી વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી જો નવરા હોય બે સેકન્ડ માટે તો ખાસ કરીને કમેન્ટ બોક્સની અંદર જય દ્વારકાધીશ લખી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.